હા, હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી ચેનલ મિસ્ટર એન્ડ મિસિસ ગુજરાતીમાં. ભાઈ હવાર મારા ઉઠી ગયા છે ને જો રમવું નથી, બેહવું નથી, પણ રમાડવી જ લા.
ખાવું નથી, ખાવા દેવું નથી.
અને નાસ્તામાં આજ ધાનની રોટલી વધી હતી, રોટલી તળી નાખી છે, શાક અને અથાણું, અને ભાઈને હાટો શીરો બનાવ્યો છે. જો જોઈએ ને તોફાન જોવો તમે. શું છે અત્યારના તારે? શું જોતું છે? શું જોતું? કઈ જોતું જ ન હોય. શું જોઈએ છે? નહીં ફોન. હા લે ફોન કર. હાલો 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 કરો. લે ફેરું લે. યે કેવી શિયાળાની ભૂખ કેવી લાગે?
આ તો જવા દે,
બહુ લાગે.
માંડ બે વાગે
હમ જમવા બનાવ્યું
કાંઈ નથી બનાવ્યું, શાકને રોટલી હળદર
તો લીલી તુરનું શાક, રોટલી. દસ વાગ્યા નાસ્તો કરીને ગયા હોય, પાછું ઘડીકમાં હું બનાવી નાખું?
ખીચડી આવી ગયો.
કિસ્સો હતો,
હું તો
મજા આવે, હોઈ ગયો. નાની નાની ડીશમાં મોટી થાળી કે નાની ડીશમાં ખાવાનો ફાયદો હું? નાની ડીશમાં
આવ્યું ને ફાયદો, ઓછું ધોવું પડે.
ઓછું કાંઈ ન ધોવા, વાસણ ધોવાની તો નાની ડીશે ધોવી ને થાળી ધોવી, મેં શું ફાયદો નાની ડીશમાં ખાવાનો? નાની ડીશમાં ખાવાનો ફાયદો, થોડુંક લીધું હોય ને તેમ થાય ઓહો કેટલું ઝાઝું મેં ખાવાનું લીધું, એટલે થોડુંક ખવાય બાને. મોટી ડીશમાં કેટલું બધું લઈ લઈને એમ થાય થોડુંક જ લીધું, થોડુંક લીધું, બધું ખાઈ જેવી તો એમ થાય, એ ફાયદો પડે. રોજ નાની ડીશમાં ખાવ ને, વજન ઉતારવો હોય ને જેને, એને રોજ નાની ડીશમાં ખાવાનું,
સાચી વાત છે તારી.
થાળી નહીં લેવાની મોટી.
થોડુંક વાતમાં કંઈક
લોજિક છે. શું કેવું તમારું?
સાચી વાત છે.
સેવડી તો ઇંગોરાળા લેવાની ઉગલી પડી, ફૂકાઈ ગઈ બિચારી.
હા, કાલ મેં ફોલી જ દીધી હતી.
એક બટકું ફોલ દીધું,
ત્રણ બટકા ફોલ્યા હતા, એક કાતળ મેં નથી ખાધી એમાંથી, બધી તું ખાઈ ગઈ.
આ ફૂકાઈ ગઈ. આ ફોલ દેવાય ને તો ખવાઈ ગઈ.
કાલ તો ખોલી દીધી, પછી કઈ દરરોજ મારે જ ફોલી દેવાની?
મારે તો ઓલા દાંત ઓલા એટલે નકર હું તો ખાઈ જાઉં ફોલી મોઢાના
કેવા દાંત છે? ફોલી દઈને ખાવાય એવા દાંત છે.
બાર આવી આવે, આમ કરું ને બાર આવે દાંત.
એક વાર બારો આવ્યો ગોલો.
ઘરની છે ને એટલે વેસાથી લઈ આવો તો થોડા ઘરની છે, ફૂંકાઈ ગઈ બિચારી, પોલી થઈ ગઈ.
હારો હાલો, હાંજે ફોલી નાખશું. એવું હતું.
ખીહર આવી ગઈ જો, ક્યાં ક્યાંક પતંગ દેખાય, સગાવા માંડ્યા પતંગો જો ને સગાવે જો બોલા ધાબે બધું.
શું બને છે? કેતા પેલા ઓડ કરો તો આવી ગયો કે જોઈને ધરાઈ રહી.
ભેળ
ભેળ એમાં કઈ દેખાતું જ નથી.
દેખાય શું? આમળીને પાણી બનાવી નાખ્યું છે, એ દેખાય થોડું એમ.
હમ બીજું શું બનાવ્યું?
અને આ બટેકા બાફી નાખ્યા, નાનો બનાવી નાખો રગડો,
હમ હમ પછી
કાંદા સુધારે છે,
હમ
લસણ વાળી ચટણી બનાવી નાખી.
હમ
આજે જમવા બનાવી છે ભેળ. કેમ થાય ભેળ?
ટોપ બનાવે.
તો મજા આવશે ખાવાની.
ચાલુ થઈ ગયું. કાસા કાશી હજી બેન કંઈક સુધારે થોડું થોડું.
ટમેટા.
એક સુધી ચાલુ રહે એવું લાગે છે. ટમેટા ભૂલાઈ ગયા હતા, આવ્યા છે પાછા માર્કેટમાં.
હાલો મમ્મી ભેળ ખાવા. મસ્ત મસ્ત આની રગડાવાળી ભેળ બનાવી છે.
આવી જાવ હાલો.
શિયાળા ભેળ ખાવાની મજા આવે કા? ગરમ ગરમ મજા આવે ને?
હમ થઈ રહે ને એટલે
થઈ જ રહી ને, એટલી ભેળ થઈ જ રહી ને, થોડી ઘટે. રગડો, આંબલીને પાણી, લસણવાળી ચટણી, કાંદા અને ટમેટા. અમારે નણંદ બે છે સુરતથી, સુધારી બેઠા બેઠા ટમેટા.
આવો તો ચમચો.
ઋષિ હૂતો છે ત્યાં ખાઈ લેવી કા.
હમ
આ બેબી પાન લેવા છે એટલે ખાઈને પછી ખાવી. બેબી પાન કેવું છે જોયું, અંદરથી કેવું શું નીકળશે? પાન નીકળશે, શું નીકળશે?
મેં નથી જોયું કઈ. ખજૂર નીકળે.
ખજૂર નીકળો, એમાં પાન ભરેલું
વેરાયટી.
છે. મને એમ કે આમાં પાન નીકળશે, ઉપર પાન દોરેલું છે.
પાન સમજે, મસાલા પાન સમજે ક્યા? પાન નહીં, तम्बाकू वाला पान है.
કાને તારે મજા આવે છે ભાઈ તારું. હા
લંડન.
ગાંડો.
એ ગાંડા. વીડિયો ઉતારે.
હેલો દોસ્તો, અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
પણ આપણે વીડિયો એટલે કાંઈ ન.